નમસ્કાર મિત્રો, ફરી એક વખત એક નવા વિડીયોમાં સર્વ મિત્રોનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કુંવરબાઈનું મામેરુ યોજના વિશે વિગતવાર વાત કરીશું. વર્ષ 2025 માટે શું પાત્રતા છે, સહાયનું ધોરણ કેટલું રહેશે અને ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ કયા કયા રહેશે એના વિશે વાત કરીશું. વધારે સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલા વાત કરીએ પાત્રતાની, તો યોજનામાં લાભ લેવા માટે કન્યાના પિતાની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. તેમજ યોજનાનો લાભ કુટુંબની પુખ્ત વયની બે કન્યા સુધીના લગ્ન પ્રસંગે આપવામાં આવે છે. પુખ્ત વય એટલે કે કન્યાની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. યોજનાનો લાભ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓના લગ્ન પ્રસંગે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જો વાત કરીએ સહાયના ધોરણની, તો કે 1/4/2021 પછી જેના લગ્ન થયા છે તેમને 12,000 તેમજ 1/4/2021 પહેલા જેના લગ્ન થયા છે તેમને 10,000ની સહાય મળવાપાત્ર રહેશે. હવે વાત કરીએ કે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો કે સૌથી પહેલા તો કન્યાના આધાર કાર્ડની, ત્યારબાદ લગ્ન નોંધણી પ્રમાણપત્ર, ત્યારબાદ બેંક પાસબુક અથવા તો રદ કરેલ ચેક યુવતીના નામનું, કન્યાના પિતા વાલીની વાર્ષિક આવકનો દાખલો વગેરે જેવા ડોક્યુમેન્ટ જોઈશે. લગ્ન નોંધણી પ્રમાણપત્ર કઢાવવાનો વિડીયો ટૂંક જ સમયમાં મૂકવામાં આવશે. લગ્ન નોંધણી પ્રમાણપત્ર કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ તેમજ ઓનલાઈન અરજી ફોર્મ ક્યાંથી અને કઈ રીતે કરવી એના વિશે વાત કરીશું એમાં. એટલા માટે જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેવા વિનંતી. તેમજ વિડીયો જો થોડો પણ ઉપયોગી થતો હોય તો વિડીયોને લાઇક કરવાનું તેમજ જરૂરી વ્યક્તિ સુધી પહોંચાડવાનું ન ભૂલતા. આજના વિડીયોમાં આટલું જ. ફરી કોઈ નવા વિડીયો અથવા ટોપિક સાથે પાછા મળીશું. ધન્યવાદ.